તો ટેલિકોમ ક્રાંતિના જનક સામ પિત્રોડા 2 દિવસ માટે અમદાવાદના મહેમાન બન્યા હતા. અહીં એએમએ ખાતે તેમણે પોતાની આત્મકથા Dreaming Big: My Journey to Connect ઇન્ડિયાનું વિમોચન કર્યું હતું. આત્મકથાના વિમોચન પ્રસંગે તેમણે જણાવ્યું હતું કે ભારતમાં ડિજિટલ ક્રાંતિનો પાયો રાજીવ ગાંધીએ નાખ્યો હતો. તેમણે કહ્યું કે ભારત માટે કામ કર્યું હતું, રાજીવ ગાંધી માટે નહીં. રાજીવ ગાંધીએ કામ કરવામાં મને મદદ કરી હતી.
ડિજિટલ ઇન્ડિયાના શોરબકોરની વચ્ચે ભારતમાં ટેલિકોમ ક્રાંતિના જનક સામ પિત્રોડાએ ડિજિટલ ઇન્ડિયાની ક્રાંતિનો પાયો રાજીવ ગાંધીએ નાખ્યો હોવાનું કહ્યું છે. તેમણે જણાવ્યું કે નેશનલ ઇન્ફોર્મેટિકની સ્થાપના થઈ તે ડિજિટલ ઇન્ડિયાની શરૂઆત જ હતી, પરંતુ ડિજિટલ ઇન્ડિયાની સાથે સાથે આરટીઆઈનો કાયદો પણ મજબૂત હોવો જરૂરી છે. એના વિના આ સફળ નહીં થઈ શકે. ભારતનું ડિજિટલાઇઝેશન 25 વર્ષ જૂનું હોય તેને બદલવાની જરૂર છે. ડિજિટલ ઇન્ડિયાનો કે ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો પહેલો ફાયદો શિક્ષણને મળવો જોઈએ, જે ભારતમાં મળ્યો નથી. ભારતમાં એજ્યુકેશન સિસ્ટમ બહુ ખરાબ છે.
એ જ ચોપડીમાં ભણવાનું જે ચોપડી વર્ષોથી ચાલતી હતી. પહેલા ટેક્સ્ટ બુકની જરૂર નથી, ટીચરની જરૂર નથી, એક્ઝામ ખુલ્લી ચોપડી લેવાની. આપણે ત્યાં શું છે કે તમને અત્યારે ટેસ્ટ કરે છે તમારી યાદશક્તિ માટે, તમને ટેસ્ટ કરવા જોઈએ તમારી એબિલિટી પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે. હવે ક્યાંથી થાય? નથી આવડતું કોઈને.
સામ પિત્રોડાની આત્મકથા Dreaming Big: My Journey to Connect India ત્રણ ભાગમાં વહેંચાયેલી છે. તેમણે મોટા ભાગનું કામ ભારતમાં વર્ષ 1987માં પૂરું કર્યું હોવાથી આજની પેઢીને ખબર પડે કે સામ પિત્રોડા કોણ છે અને શું કામ કર્યું છે, એ માટે આત્મકથા લખી છે. તેમણે યુવાનોને સંદેશો આપતા કહ્યું છે કે સખત મહેનત કરો અને બધાને પ્રેમ કરો.
Work hard and love everybody. પ્રેમથી રહો બધા સાથે, ઝઘડા બગડા કર્યા વગર. ઓકે, આપણો દુશ્મનો જોડે મિત્રતા કરો. અને આ જે ડિવાઇસિવ સિસ્ટમ છે ને ઇન્ડિયામાં, એ is not good for you.
સામ પિત્રોડાને ભારત સુપર પાવર બનશે કે નહીં એમાં રુચિ નથી, પરંતુ 40 કરોડ ગરીબોનું ઉત્થાન થશે કે નહીં એમાં રુચિ છે. આ ટેલિકોમ ઉપરાંત શિક્ષણ ક્ષેત્રમાં સામ પિત્રોડાનું મોટું પ્રદાન રહેલું છે. આ બુક નવી પેઢી માટે દીવાદાંડી બની રહેશે અને તે યુવા પેઢી માટે પ્રેરણા સ્ત્રોત પણ બની રહેશે. Bureau report, GSTV.